ભારતભરમાં શ્રાવણ સુદ પૂનમના દિવસે બળેવની ઉજવણી થાય છે. આ દિવસે બહેનો પોતાના ભાઈને રાખડી બાંધી અને ભાઈની રક્ષા માટે પ્રાર્થના કરે છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાનું ચડોતર એક એવું ગામ છે કે જ્યાં બળેવની ઉજવણી શ્રાવણ સુદ ચૌદસના દિવસે થાય છે. એટલે કે રક્ષાબંધનના એક દિવસ પહેલાં જ રક્ષાબંધન ઉજવવામાં આવે છે, જ્યાં બહેનો પોતાના ભાઈઓને રક્ષાબંધનના એક દિવસ પહેલાં રાખડી બાંધી અને દીર્ઘાયુની પ્રાર્થના કરે છે. ચડોતર ગામની જે દીકરીઓના લગ્ન થયેલા હોય તે દીકરીઓ પણ તેમના ઘરેથી રક્ષાબંધનના એક દિવસ પહેલાં ચડોતર ગામમાં આવી અને પોતાના ભાઈને રાખડી બાંધતી હોય છે અને રક્ષાબંધનની હર્ષોલ્લાસથી ઉજવણી કરે છે.
નમસ્કાર. અમે જે કહેવાય કે શ્રાવણ સુદ પૂનમના દિવસે આપણે રક્ષાબંધન ઉજવતા હોઈએ છીએ, પણ અહીંયા ચડોતર ગામમાં એ શ્રાવણ સુદ પૂનમના દિવસે રક્ષાબંધન ઉજવવામાં આવે છે અને આ વર્ષોની પરંપરા છે. કહેવાય કે ચૌદસના દિવસે બહેનો આવે છે, એમના ભાઈની રાખડી બાંધે છે, એમના લાંબા આયુષ્ય માટેની પ્રાર્થના કરે છે. અને અમારા માટે આ સારું છે, કારણ કે અમે પણ આગલા દિવસે અમારી નણંદો સાથે સમય વિતાવી શકીએ છીએ અને પછી બીજા દિવસે અમે આરામથી અમારા ભાઈને ત્યાં રાખડી બાંધવા જઈ શકીએ છીએ.
સમગ્ર દેશમાં શ્રાવણ સુદ પૂનમના દિવસે રક્ષાબંધન ઉજવાશે, પરંતુ ચડોતર ગામમાં આજે રક્ષાબંધન ઉજવાઈ રહી છે. વર્ષો પહેલાંની પરંપરા આજે પણ યથાવત છે. ચડોતર ગામમાં આજથી વર્ષો પહેલાં ગામમાં રોગચાળો ફેલાયો હતો અને આ રોગચાળો કાબૂમાં આવતો ન હતો, ત્યારે ગામના દરેક ઘરમાં બીમારીના ખાટલા હતા અને રોગચાળો ભયંકર રીતે પ્રસરી ગયો હતો. ગ્રામજનો પણ ભારે પરેશાન થયા હતા. ત્યારે ચામુંડા માતાજીના મંદિરના પૂજારીએ ચડોતર ગામના વડીલોને રક્ષાબંધનની ઉજવણી શ્રાવણ સુદ ચૌદસના દિવસે કરવાનું કહ્યું હતું. વડીલોનું માનવું છે કે પૂજારીને સ્વપ્નમાં માતાજીએ કહ્યું હતું કે આ રક્ષાબંધનની ઉજવણી શ્રાવણ સુદ ચૌદસના દિવસે કરવામાં આવે તો રોગચાળો દૂર થશે. ત્યારે પૂજારીએ ગામના વડીલોને આ સૂચન કર્યું હતું, જેમના સૂચન પ્રમાણે વડીલોએ રક્ષાબંધન પર્વની ઉજવણી શ્રાવણ સુદ પૂનમને બદલે શ્રાવણ સુદ ચૌદસના દિવસે ઉજવવાનું નક્કી કર્યું હતું. ત્યારે રોગચાળો દૂર થતાં આજ દિન સુધી આ પરંપરા અકબંધ રહી છે. ત્યારે સમગ્ર ગામમાંથી રોગચાળો દૂર થતાં આજ દિન સુધી આ પ્રથા અકબંધ રહી છે.
બનાસકાંઠાના પાલનપુરથી 5 કિલોમીટર દૂર ચડોતર ગામ આવેલું છે અને અમારે ચડોતર ગામમાં જે બળે ઉજવવામાં આવે છે, એટલે કે રક્ષાબંધનનો તહેવાર, એ જે દિવસે રક્ષાબંધન હોય છે ને તેના આગળના દિવસે ઉજવવામાં આવે છે. અને તેના પાછળ એક લોકવાયકા છે કે 200 વર્ષ પહેલાં અમારે ત્યાં રોગચાળો ફાટી નીકળ્યો હતો અને જેનાથી લોકો ત્રાહિમામ પોકારી ગયા હતા. બધા લોકોએ ભેગા મળી અને પછી ગામના પૂજારી પાસે ગયા હતા. ગામના પૂજારીએ એવું સજેશન આપ્યું હતું કે જે આ રક્ષાબંધન ઉજવવામાં આવે છે તે એક દિવસ આગળ ઉજવો. તેથી ગામના લોકો બધા આજે પૂજારીનું કહેવું માની અને રક્ષાબંધનને આગળના દિવસે ઉજવવાનું શરૂ કર્યું. ત્યાર પછી આજે આફત આવી હતી એનો અંત આવ્યો હતો.
નમસ્કાર, હું ચૌધરી જેનલ પ્રવીણભાઈ. અમારા ગામમાં આજે રક્ષાબંધનની ઉજવણી છે. આખા દેશમાં જ્યારે રક્ષાબંધન શ્રાવણ સુદને પૂનમના દિવસે ઉજવવામાં આવે છે, જ્યારે અમારા ગામમાં રક્ષાબંધન શ્રાવણ સુદને ચૌદસના દિવસે ઉજવવામાં આવે છે. અમે આ રક્ષાબંધન ખૂબ જ ધૂમધામથી ઉજવીએ છીએ. જ્યારે રક્ષાબંધન હોય છે ત્યારે અમે પોતાની મમ્મી સાથે મામાના ઘરે જઈએ છીએ અને રક્ષાબંધન ઉજવતા તેમને જોઈએ છીએ. તેના આગલા દિવસે અમે અમારા ગામમાં રક્ષાબંધન ઉજવીએ છીએ. અમારા ગામમાં એક દિવસ પહેલાં રક્ષાબંધન ઉજવવાથી અમને ખૂબ ફાયદો થાય છે, કારણ કે જ્યારે એને એક જ દિવસે રક્ષાબંધન હોય ત્યારે ફઈઓને ભેગું થવાનું હોય, મામાના ઘરે જવાનું હોય, બધું સેટ, બધું મેળ નથી આવતું, પરંતુ એક દિવસ આગળ રક્ષાબંધન હોવાના કારણે અમને ખૂબ મજા આવે છે. અમે પોતાની ફઈઓ સાથે સમય વિતાવી શકીએ છીએ અને ખૂબ મજા આવે છે. અને શાળામાં અમને રક્ષાબંધન અને તેના આગલા દિવસની પણ રજા મળી રહે છે, તેથી અમને ખૂબ મજા આવે છે.